વિદ્યાર્થીઓ જો તને કોઈ એમ પૂછવા આવે જુનિયર તરીકે કે ભાઈ તમે આટલો આટલા તમે સારા પર્સન્ટેજ આવ્યા, આટલા તમે ટોપર બન્યા, A-1 ગ્રેડ લાવ્યા, તો તમે મને કંઈક કહો ને કે જેનાથી મારા પણ સારા પર્સન્ટેજ આવે, હું પણ ટોપર બનું.
બધા દસમામાં હોય તો બધા બહુ પ્રેશર ને એવું લેયા કરે, પણ એવું નહીં હોય. આ શાંતિથી આરામથી આપણે રોજનું રોજ થોડું થોડું કરીએ તો થઈ જાય.
Go with the flow.
હા.
પણ કરવાનું પાછું રોજનું રોજ.
હા, એ તો ખરું.
એવું લાગે છે કોઈ એવી સિચ્યુએશન આવી, બિગ ચેલેન્જીસ આવી કે ત્યારે તું ટેન્શનમાં હોય, સ્ટ્રેસમાં હોય?
હા, થયું ને. આ બીજામાં એટી એટ આવ્યા.
અચ્છા,
ત્યાં તો લાગ્યું આ તો લોચા કામ પડ્યું છે.
તો જ્યારે તમે એમ કે હું આજે એક વિષય કરી જ નાખીશ, તો ભાઈ એમ ન થાય. શું ભણવામાં
ભણવામાં તો આળસ નહીં કરે, પણ બીજા કામમાં બહુ કરે.
કરે, બીજા કામમાં બહુ આળસ કરે અને એમાં તને મોકલી દે.
હેલો એવરીવન, ફરીથી આપ સૌનું Vidyakul Gujarati ચેનલમાં હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. ફરીથી હું ધ્રુવી સુતરિયા અને મારી સાથે તમારા મોટા ભાઈ સાહિલ વેકરિયા, અને મારી સાથે ફરી એક વખત ધોરણ દસનું રિઝલ્ટ આવી ગયું અને આપણી સાથે interview માં બેઠા છે, જેમની પાસેથી આપણે નામ જાણી લઈએ, પૂરેપૂરું નામ અને એમના ટોટલ પરિણામ શું છે એ પરિણામ જાણી લઈએ. બેટા, સૌથી પહેલાં તો તારું નામ જણાવ.
મારું નામ હેત પ્રદીપ કુમાર ઠાકોર છે. મારા ninety one point eighty three percentage છે અને ninety seven point seven three percentile છે.
ગ્રેટ. અને મતલબ કે તારા ટોટલ ટકાવારી કેટલી કીધી?
પર્સન્ટેજ કેટલા?
પર્સન્ટેજ?
હા, percentage ninety one point eighty three percentage છે.
ગ્રેટ.
ખૂબ સરસ. સૌથી ફેવરિટ તારો સબ્જેક્ટ કયો?
આ સાયન્સ.
સાયન્સ.
હા.
ગ્રેટ.
શું કામ સાયન્સ?
સાયન્સ કેમ?
સમજ પડે, આવડી જાય, મજા આવે.
અચ્છા ભાઈ, સીધી વાત છે, જેમાં મજા આવતી હોય ફેવરિટ જ હોય.
હા, એ હમ
હા, અને ન ગમતો હોય એવો સબ્જેક્ટ, સૌથી ટફ લાગતો હોય એવો સબ્જેક્ટ?
અરે વાહ.
એવો તો એમ તો કોઈ જ નહીં મળે.
કે તને એમ કહું કે આ છ સબ્જેક્ટમાંથી એક સબ્જેક્ટ ડિલીટ કરી નાખ, હાલ તને ચાન્સ આપ્યો, તો એવો કયો સબ્જેક્ટ તું ડિલીટ કરીશ?
એમ જોઈએ તો એસએસ.
અચ્છા, શું કામ?
બહુ વાંચવાને એમ કંટાળો આવે.
હા, વાંચવાનો કંટાળો આવે, લેન્ધી આવે. કેટલા માર્ક્સ આવે એમાં એસએસમાં?
એમાં કેટલા આવ્યા છે?
Ninety two.
અચ્છા, જોયું, એટલે જ મેં જાણી જોઈને કીધું એમાં કેટલા માર્ક્સ આવે. ભાઈ, જેને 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 એસએસ સબ્જેક્ટ ડિલીટ કરાવો છે ને એને નાઇન્ટી ટુ આવે. ઘણા એમ કે સાહેબ હા જો મને હું એ જ કહેતો હતો નાઇન્ટી એસએસ ડિલીટ કરાવી નાખો કે, પણ એસએસમાં એને નાઇન્ટી ટુ છે, પણ એ એ માર્ક્સ તમારે લાવવાના છે અને એ મહેનત એને એને એ કે છે વાંચવામાં કંટાળો હોય તોય નાઇન્ટી ટુ આવ્યો છે. હું વિચાર કરો ને વાંચવાની મજા આવતી હશે તો. <laughs> યસ,
અરે,
તો પૂરેપૂરા આવી ગયા.
એ જ ને. ઓકે, તો નેક્સ્ટ ડેસ્ટિનેશન કયું? નેક્સ્ટ ફાઇનલ મતલબ નેક્સ્ટ તમારો ગોલ શું છે?
હવે ઇલેવન્થ ટ્વેલ્થમાં આપણે એ ગ્રુપ રાખવાનું છે અને આગળ આપણે એન્જિનિયરિંગમાં જવું છે.
હા હા, વેરી ગુડ.
હમ.
ચાલો, ગોલ ક્લિયર છે.
હમ.
અ, વિદ્યાર્થીઓ જો તને કોઈ એમ પૂછવા આવે જુનિયર તરીકે કે ભાઈ, તમે આટલો આટલા તમે સારા પર્સન્ટેજ આવ્યા, આટલા તમે ટોપર બન્યા, A-1 ગ્રેડ લાવ્યા, તો તમે મને કંઈક કહો ને કે જેનાથી મારા પણ સારા પર્સન્ટેજ આવે, હું પણ ટોપર બનું, શું ટિપ્સ આપીશ?
બધા દસમામાં હોય તો બધા બહુ પ્રેશર ને એવું લેયા કરે, પણ એવું નહીં હોય. આ શાંતિથી આરામથી આપણે રોજનું રોજ થોડું થોડું કરીએ તો થઈ જાય.
Go with the flow.
હા.
પણ કરવાનું પાછું રોજનું રોજ.
હા, એ તો ખરું જ.
તને એવું લાગે છે તારે દસમાનું શરૂઆત થઈ ત્યારથી લઈને એક્ઝામ સુધીમાં કોઈ એવી સિચ્યુએશન આવી, બિગ ચેલેન્જીસ આવી કે ત્યારે તું ટેન્શનમાં હોય, સ્ટ્રેસમાં હોય?
હા, થયું ને. આ ફર્સ્ટ પ્રિલિમિનરી અમારી એક્ઝામ હતી, તેમાં મારે A-1 આવ્યો.
હા હમ
પછી બીજામાં એટી એટ આવ્યા.
અચ્છા,
ત્યાં તો લાગ્યું આ તો લોચા કામ પડ્યું છે.
લોચાવાળું કામકાજ થઈ ગયું છે ભાઈ.
હા, પછી આ ફેબ્રુઆરીમાંથી અમે ચાલુ કર્યું બરાબર.
હા, ફૂલ ફ્લેજમાં.
હા હા, તેમાં પછી આવી ગયો.
હા, અરે વાહ, સરસ.
અને એનું મોટિવેશન, મતલબ કે ફૂલ ફ્લેમમાં આવી ગયો, કંઈક તો એવું છે ને?
Eighty eight.
હા, એટી એટ.
ઓછા માર્ક્સ.
હા, એટી એટ, સીધી વાત છે.
ગ્રેટ.
બેટા, કોઈ એવો એવી એવી પરિસ્થિતિ કે જ્યાં તને એમ લાગ્યું કે હવે મારાથી નહીં થાય, અથવા તો બહુ વાંચી લીધું, એવું ફૂલ સેટિસ્ફેક્શન થાય? ઘણી વખત કેવું થાય, છોકરાઓ તૈયારી કરે ને તો પોતાની જાતને સેલ્ફ સેટિસ્ફાઈડ માને, અચ્છા મેં હજી તો ઘણું બધું વાંચી લીધું, એવું તને થતું?
હમ.
એ ફેઝમાં તું જાતો ક્યારેય?
આ જાન્યુઆરીમાં મને એવું લાગતું કે બહુ બાકી રહી ગયું વાંચવાનું, બહુ બાકી બહુ બાકી એમ કર્યું.
હા હા
ઉલટાના પેલું સેકન્ડ પ્રિલિમિનરીમાં આવ્યા એટી એટ.
હા,
હા, તો હવે થોડુંક ગભરામણ થઈ, પર પછી રોજનું ચેપ્ટર મેં ટાર્ગેટ કર્યા, આટલા દિવસમાં આટલા આટલા ચેપ્ટર પતાવવાના, તો થઈ ગયો એમાં.
ગ્રેટ. જો અહીંયા નાના નાના ટાર્ગેટ નક્કી કરીને તૈયારી કરશો ને તો ચોક્કસથી તમે એ તમારા મુકામ સુધી પહોંચી શકશો. તો જ્યારે તમે એમ કે હું આજે એક વિષય કરી જ નાખીશ, તો ભાઈ એમ ન થાય. હું આજે એક ચેપ્ટર કરીશ, હા તો થાય. એટલે નાના નાના ટાર્ગેટ અચીવ કરતા જાઓ અને અલ્ટિમેટ તમારું રિઝલ્ટ છે એ સુધારો, એ અહીંયાથી શીખવા જેવી બાબત છે. બાકી કોઈ મોટિવેશનલ વિડીયો સાંભળે, કોઈ interview સાંભળે ને તમે નક્કી કરી લો આજ તો આ વિષયને પાડી દઉં, વિજ્ઞાન વિષયને ટાળી દઉં, એમ ન ટળે, એમાં તમે ટળી જાઓ, બરાબર? એટલે નાના નાના ટાર્ગેટ સેટ કરો અને આગળ વધતા રહો. બેટા, તારી સ્કૂલનો ટાઈમ શું હતો?
મારા સ્કૂલનો ટાઈમ સવારે સેવન થર્ટીથી અઢી વાગ્યા સુધીનો હતો.
પછી
પછી તો ઘરે જ હતો, મેં કે ટ્યુશન જોઈન નહીં કરેલું હતું.
તો યુટ્યુબ પર વિડીયો જોતો, એપ્લિકેશનમાં કઈ રીતે?
એપ્લિકેશનમાં જ હતો મારો.
હા, ક્યારથી જોઈન હતો એપ્લિકેશનમાં?
એપ્લિકેશનમાં મેં જૂન જુલાઈ બાદથી જોઈન થયો હતો.
અચ્છા અચ્છા, ઓકે, મતલબ શરૂઆતના એક બે મહિના પછી તરત જ.
હા.
દરરોજ લેક્ચર અટેન્ડ કરતો?
હા, એમ મોટે ભાગે દરરોજ થઈ જતું, કોઈ છૂટી જતા તો જોઈ લેતા પાછળથી.
રેકોર્ડિંગ લેક્ચર જોઈ લેતો.
હા.
અહીંયા એ વાત ખાસ યાદ અપાવવાની કે જે લાઈવ લેક્ચરનું અમારું ફીચર છે એ અમારી યુએસપી છે. ડેઈલી બેટા એમાં માન કે લાઈવ લેક્ચર જે ટાઈમે હોય લેક્ચર આવી જતા કે ક્યારે અમે વ્યવસ્થિત લેક્ચર ન લેતા એવું કંઈ એપ્લિકેશનમાં થતું?
ના, એવું નહીં થતું, આવી જ જતા ને.
હા, બરાબર. તો જે ટાઈમ ટેબલ પ્રમાણે અમારા લેક્ચર હશે એ પ્રમાણે આવી જ જાય છે અને પછી એ રેકોર્ડિંગ જોઈ શકે. જો એ રેગ્યુલર ન જોવાતું તો એ રેકોર્ડિંગ પણ જોઈ શકે. પ્લસ લેક્ચર પૂરું થાય પછી આપણે ક્લાસ પીડીએફ, જે પીડીએફ નોટ્સ પણ તમને પ્રોવાઈડ કરીએ છીએ, અને ટોપર બેચ જે એમાં જોઈન હતો એમાં એ જોઈન થઈ ગયો હતો. પછી ટોપર બેચ પછી તને રિવિઝન બેચ મળી, પછી પાંચ પાંચ પેપરવાળી પેપર સોલ્યુશન બેચ, એના કોઈના અલગથી કોઈ તે ફીસ પે?
હા, મળી. પછી હા, પેપર સોલ્યુશન. ના, એ બધું ટોપરમાં છે.
એટલે વન ટાઈમ પેમેન્ટ છે. અત્યારે તમે જો પેમેન્ટ કરો છો, ટોપર બેચ સાથે જોડાઓ છો, તો રિવિઝન બેચ અને પેપર સોલ્યુશન બેચ તમને એ એમાં એક્સેસ મળી જશે, બરાબર? એટલે આજે જ જોડાવજો, હજુ એનો જોડાયો તો. કઈ સ્કૂલમાં બેટા ભણતો તું?
મેં બીએપીએસ સ્વામિનારાયણ વિદ્યા મંદિર, વલસાડ, અબ્રામા.
સરસ. એના અચ્છા, એના શિક્ષકોએ પણ જબરદસ્ત મહેનત કરી હશે, બરાબર?
હા.
સ્કૂલના શિક્ષકોની તાકાત વગર આ રિઝલ્ટ આવવું અશક્ય છે, બરાબર?
બરાબર છે. બરાબર.
કારણ કે બેકઅપ લે છે, તમારા પરીક્ષાઓ લેવાય છે, તમારા રાઉન્ડ ટેસ્ટ લેવાય છે, એના ચેકઅપ ચેકિંગ થાય છે અને તમને મોટિવેશન છે અહીંયાથી આપે છે. પણ જ્યાં જરૂરિયાત પડે છે, કોઈ એવા વિસ્તારમાં કે જ્યાં તમને એમ લાગે છે કે મારાથી કોઈ આ વિષય મજબૂત નહીં થાય અને એના માટે Vidyakul છે બેસ્ટ ઓપ્શન છે. યસ,
યસ યસ, એમાં બરાબર છે.
બરાબર ને? તો દીકરા, મારે એ જાણવું છે કે આજે તારા મધર, મમ્મી, તારા મમ્મીને આપો. નમસ્કાર બેન, તમે શું બાય પ્રોફેશન?
નમસ્કાર. મેં ટીચર.
હા, મને ખબર હતી, તેમ છતાંય મેં પૂછ્યું, કારણ કે વાત દરમિયાન મેં જાણ્યું હતું કે શિક્ષક છે. શા માટે પૂછું છું? કારણ કે શિક્ષક થઈ અને જ્યારે વિદ્યાર્થીઓને ઓનલાઈન ભણવા માટે પ્રોત્સાહન આપે છે, એનો મતલબ કે એ પારખીને જ મોકલતા હોય.
હા, એ તો ખરું.
એમાં મેં ખોટું કીધું?
નહીં, એકદમ રાઈટ.
તમે તમે શિક્ષક છો તો તમે પહેલા લેક્ચર્સ જોયા હશે, અમારા લેક્ચર્સ જોયા, ભલે આણે જોયા.
તમારા લેક્ચર્સ મેં પણ સાથે બેસતી હતી કોઈ કોઈ દિવસ અને જોતી હતી કે બરાબર ચાલતું છે કે એમ.
હા હા હા, એમાં કઈ ઘટ્યું એવું લાગ્યું?
નહીં, કઈ નહીં, બરાબર છે.
કમ્પ્લીટ ભણાવવાની મેથડ બધા શિક્ષકોની કમ્પ્લીટ, બરાબર?
કમ્પ્લીટ છે. હમ કમ્પ્લીટ કમ્પ્લીટ બધા.
તો ભાઈ ભાઈ શિક્ષકો છે એ પેલા જુએ, બહુ સીધી વાત છે. હવે તમે ઘણી વખત ફોર વ્હીલ લેવી ને, ફોર વ્હીલ માનો કે મારે ફોર વ્હીલ લેવી છે, તો હું માનો કે સેકન્ડ હેન્ડ ફોર વ્હીલ મારે લેવી છે, તો સેકન્ડ હેન્ડ ફોર વ્હીલ લેતી વખતે મારા કોઈ સગામાં કે મિત્રમાં કોઈ ગેરેજ વાળો હોય ને તો એની સાથે લેતો જઈશ. કેમ?
એ લોકોને બધું ખબર હોય, ખબર હોય.
એને એને બધી ખબર હોય. તો એ જ રીતે શિક્ષક થઈ અને એણે એક મોહર લગાડી કે ના બેટા, આમાં તારે ભણવું જોઈએ, તો યસ પ્લીઝ જોઈન અસ. અને બેટા, એવી ફ્યુચરમાં કોઈ તારું આમ માન કે એવો કોઈ ગોલ છે, એના માટે તે અત્યારથી કોઈ મહેનત શરૂ કરી છે કે હજુ પછી નિરાતે કોઈ પ્લાનિંગ છે?
અત્યારે હજુ એવું કંઈ ચાલુ નથી કર્યું, પણ હમણાં હવે જૂનમાંથી ચાલુ થઈ જશે.
હા, જૂનમાંથી ચાલુ થઈ જશે. જો કે એની તૈયારી ચાલુ છે. તમે હમણાં વાત કરતા હતા, હવે ગામડેથી તમે શિફ્ટ થઈ ગયા છો.
હા.
ગામડેથી વલસાડ રહેવા માટે આવ્યા છે. એના મમ્મી પપ્પા સ્પેશિયલી શિફ્ટ થયા છે એના અગિયાર બાર સાયન્સ માટે. એટલે ગ્રેટ, આનંદ થાય. દીકરા, ગુજરાતના છોકરાઓને શું મેસેજ આપીશ કે જે તારા જુનિયર છે, જે દસમામાં કે બારમામાં આગામી વર્ષોમાં એક્ઝામ આપશે? લાવો તો.
હવે દસમું ધોરણ તો બહુ મજાનું ધોરણ છે.
હા હા
એમાં ચાલ્યા કરે. હવે તમે પહેલેથી તમારું થોડું થોડું હોય તો આખરીના ટાઈમમાં વાંધો નહીં આવે તમને.
હા, પહેલેથી તૈયારીઓ હોવી જોઈએ.
હા, પહેલેથી હોય છે.
બરાબર.
આ સ્કૂલ દરમાં યુનિટ ટેસ્ટ ને એવું બધા સ્કૂલ દ્વારા લેવાય, તેમાં એક એક બે બે ચેપ્ટર જ હોય તો તે પરફેક્ટ આપી દેવાની.
હમ હા, બરાબર છે. શરૂઆતથી તમે એક એક બબે ચેપ્ટર તૈયાર કરતા જાઓ તો પરીક્ષા ટાઈમે તમને વાંધો આવે નહીં.
નહીં.
મારી સાથે આ દીકરી બેઠી છે ને, એ તમને થોડી આમ સ્થિર બેઠી હતી કે બેટા તું આમ ચંચળ હતી? મારું ધ્યાન નહોતું. સ્થિર બેઠી હતી?
ચારસો.
ચંચળ છો તું?
હા.
હા, રમતિયાળ છો? શું નામ છે તારું?
હમ ખુશી.
કેટલામ ધોરણમાં ભણે છે?
આઠમામાં આવી.
અમારા લેક્ચર જોતી તું?
ના, મેં ટ્યુશન જતી.
નહીં, તું ટ્યુશન જાતી, બરાબર. આ ભાઈ યુટ્યુબમાં, મતલબ ભાઈ આપણે એપ્લિકેશનમાં કે એમ લેક્ચર જોતો હોય તો એ કઈ વાત કરે તને?
ના,
તો કરતી હોય તો
મેં કરતી હોય તો કઈ કરે જ નહીં.
એ કરે જ નહીં, કઈ નહીં કરે તો એ કઈ નહીં કરતો તો આટલું થોડું રિઝલ્ટ આવ્યું હોય.
નહીં કરે. મેં નહીં આમ તેરે કરતો હોય તો મને નહીં ખબર. મારે ટ્યુશન હોય ચાર કલાકનું.
તમે તમે ઝઘડો કે તમે બે ઝઘડો કરો?
હમ
મસ્તી વસ્તી? હા, એ તો મને ખબર. અને તું તું જ એને બે ઢીકા મારી લેતી હઈશ.
મમ્મી, તાર મમ્મી બેસેલ છે, તેમથી પૂછી લઉં કે કોણ નામ લે.
હા, અચ્છા, જોયું? વાહ, વેરી સ્માર્ટ મમ્મી.
ભણવામાં આળસ ન કરે, પર બીજા કોઈ કામ હોય ને તમે બહુ આળસ કરે.
શું ભણવામાં
ભણવામાં તો આળસ નહીં કરે, પર બીજા કામમાં બહુ કરે.
કરે, બીજા કામમાં બહુ આળસ કરે અને એમાં તને મોકલી દે.
હમ જે બી કામ મમ્મી આપ્યું હોય તે મને આપી દે.
હા હા, અચ્છા, મમ્મી આને સોંપ્યો તને ખો દઈ દે, ખો ખો બેન, બેન તું કરી નાખ હવે.
હા.
હા, બરાબર, જોયું? શાબાશ. પણ ઘણી વખત કેવું છે કે રિઝલ્ટ આપણને દેખાતું હોય પણ એની એની પાછળ વિદ્યાર્થીઓની, એના પરિવારજનોની બહુ બધી મહેનત લાગેલી હોય છે, ઘણો બધો ત્યાગ અને સંઘર્ષ લાગેલો હોય છે. એના કોઈ પોસ્ટર નથી છપાતા પણ રિઝલ્ટના પોસ્ટર છપાય છે. તો યસ, એ મહેનતને જ તમારા સુધી પહોંચાડવા માટે આ interview ની એક સિરીઝ છે એ અમે મુહિમ ઉપાડી છે કે જે વિદ્યાર્થીઓ સુધી અમે પહોંચાડીએ છીએ. તો આ હતું આપણું સેશન કે જેનાથી તમે શીખો, તમે સમજો. બેટા, Vidyakul એપ્લિકેશનના ફીચર વિશે તું શું કહીશ?
ફીચરમાં તો લાઈવ લાઈવ જોઈ તે તો બેસ્ટ જ છે.
કે કંઈક? હા
પણ હવે એ તો કોઈને હોય, કોઈ નહીં જોવાય, કોઈના ટ્યુશનનો ટાઈમ અલગ હોય.
હા હા
આ રેકોર્ડવાળું બહુ સારું લાગ્યું, કેમ કે એમાં મારું મોટે ભાગેનું રેકોર્ડ જ જોવાયું છે.
બરાબર, ગ્રેટ, ઓકે, સરસ.
હમ.
તો વિદ્યાર્થીઓ, અમારા Vidyakul ની બેચનો સ્ટુડન્ટ કે જે દસમામાં અમારી પાસેથી માર્ગદર્શન લીધું અને પ્લાન બી તરીકે અમારી પાસેથી ભણ્યા, કારણ કે પ્લાન એ હંમેશા શિક્ષક સ્કૂલ છે.
હા.
ઓકે, તો આ હતું નાનું એવું interview કે જેમાં તમે શીખ્યા, તમે સમજ્યા, તમને નાની ટિપ્સ મળી કે પહેલેથી શરૂઆત કરો ભણવાની. હર હંમેશ કહું છું, દરેક interview જોજો, કારણ કે દરેક interviewમાંથી એક મુદ્દો, એક ટોપિક, એક વાક્ય, એક શબ્દ તમારા જીવન બદલાવવા માટે શક્ય છે. આ સાથે આપણે અહીંયા interviewને ક્લોઝ કરીએ છીએ. ફરી પાછા મળીશું કોઈ નવા સ્ટુડન્ટ સાથે, નવી જગ્યાએ, નવા લોકેશન પર, નવી વાત સાથે, નવી સ્ટોરી સાથે. ત્યાં સુધી હા, અઢાર, યસ યસ, thank you બેન.
અઢાર તારીખ વાળું તો.
અઢાર તારીખે આપણે એક બેન વિદ્યાર્થી સન્માન સમારોહનું કાર્યક્રમ સુરતમાં રાખેલ છે, તો પ્લીઝ આપ સૌ આવજો અને ત્યાં અમારે વિદ્યાર્થીઓને સન્માનિત કરવા છે જે વિદ્યાર્થીઓ અમારી પાસેથી શીખીને કંઈ ને કંઈ રિઝલ્ટમાં સુધારો કર્યો છે, ઇમ્પ્રૂવ કર્યો છે. આ સાથે ફરી પાછા મળીશું. હું અને ધ્રુવીબેન આપ વચ્ચેથી રજા લઈ રહ્યા છીએ. બાય, ટેક કેર, જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.